નમસ્કાર ખેડૂત મિત્રો, અનુભવી યુટ્યુબ ચેનલમાંથી હું હરેશ મકવાણા અને એગ્રીવર્લ્ડ કંપનીમાંથી એચબી મકવાણા.
નમસ્કાર.
આજે આપણે એક એવા ખેડૂત ભાઈને, પ્રગતિશીલ ખેડૂત છે આપણે લીલવણ ગામના, કે જેમના તલની વિઝિટ માટે આવ્યા છીએ અને એમણે એક દવાનો અનુભવ જોરદાર કર્યો છે, તો એનું શું પરિણામ મળ્યું છે અને એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત ભાઈને જ પૂછીએ. નમસ્તે મોટા ભાઈ, તમારું નામ?
નમસ્તે. વિક્રમસિંહ જિલ્લો ભાવાળા, ગામ લીલવણ.
ગામ લીલવણ, તાલુકો
મહુવા, જિલ્લો ભાવનગર.
બરોબર. અને વિક્રમસિંહ, આ તમારો મોબાઈલ પણ અમારા ખેડૂત મિત્રને પહેલા આપી દો.
81 8141307750.
બરોબર. વિક્રમસિંહ, આપણે તલ કેટલા વર્ષથી કરીએ છીએ?
તલ તો 2-3 વર્ષથી કરીએ છીએ.
2-3 વર્ષથી કરીએ છીએ.
હા,
અને કેટલા વીઘાનું વાવેતરમાં કરીએ છીએ આપણે તલ?
અત્યારે હાલમાં મારી પાસે 30 થી 35 વીઘાનો તલ ઊભા છે.
30થી 35 વીઘા.
પાંચ, હા.
બરોબર. હવે તમારે જ્યારે આપણી બેની મુલાકાત થઈ ત્યારે તમારે એક તલમાં પ્રશ્ન હતો, એ શું તકલીફ હતી?
એ તલ વયા જતા હતા ઊભા અને પીળા પડતા હતા બહુ ને
બરોબર, પીળા પડતા હતા અને ઊભા વહી જતા.
વહી ઊભા વયા જતા.
બરોબર. તો મેં તમને એમાં ડેમો આપ્યો હતો, બરાબર, કે આપણે જે મિત્રો ડેમો છે એ હેકર્સ અને ફ્લોરાસીડ એગ્રીવર્લ્ડ કંપનીનું આપેલું હતું, તો એમાં તમને કેવું રિઝલ્ટ લાગ્યું હતું?
હા, એમાં મેં સાટ્યું હતું, રિઝલ્ટ મને થોડુંક મળ્યું હતું એમાં.
બરોબર,
આમ પીળા હતા એને બદલે લીલા થઈ ગયા હતા અને પાણ પાયા પછી મને એમ હતું કે વયા જાય, પછી તલ વયા નહોતા ને હારા થઈ ગયા.
સારા થઈ ગયા હતા, સુકારો અટકી ગયો હતો, બધાને સુકારો ત્યારે હતો.
હા, સુકારો અટકી ગયો હતો. હા
અને મારી મુલાકાત પહેલા આપણે જે બિયારણમાં પટ માર્યો છે, બરોબર, એ કેટલા વીઘાનું પડ્યું હતું?
હા હા, એ 12 વીઘાનું.
12 વીઘાનું.
હા,
તો એ 12 વીઘાના તલમાં પહેલા શું થયું હતું?
પેલા વાયા હતા એટલે ઉગ્યા જ નહોતા, ઉગ્યા નહોતા એટલે મેં પાછા પાડી દીધા. પછી પાડી દીધા પછી આપણે ભાઈને મુલાકાત થઈ. તમે હું વાવતો હતો એટલે તમે અહીંયા આવ્યા, તમે કીધું કે આ 3 વીઘામાં એટલો ખતરો કરો અને બીજું એમને વાવો.
બરોબર બરોબર. મેં એમાં બિયારણમાં પટ આપેલો છે ખેડૂત મિત્રો, એ બિયારણનો પટનો વિડીયો પણ યુટ્યુબમાં મૂકેલો છે, એ પણ તમને જોવા મળશે. તો વિક્રમસિંહ, જે મેં તમને બિયારણમાં પટ આપ્યો તલમાં, એમાં અત્યારે શું ફરક દેખાય છે?
એમાં અને આમાં ઘણો ફરક દેખાય છે. એના ગ્રેવી ને ફૂલ ફાલ જોવો તો એ બધું સારું છે, પાન જોવો તો મોટા છે.
બીજું મિત્રો કહેવાનું કે આમ પટ્ટો પડી ગયેલો છે, આમ આગેથી જોવો ને તોય, બરોબર ને?
હા,
આપણે 3 વીઘામાં કર્યું હતું મિત્રો, બિયારણમાં 1 કિલો બિયારણની અંદર હેકર્સનો ડોઝ અમે મરાયો હતો 3 ml, તો એમાં ઉગાવો સારો અને ઘાટોને આપણે શરૂઆતમાં ઉગાવો લીધો ત્યારે જોયું તો એની ગ્રીનરી ને એવું બધું સારું હતું એમાં, બરાબર.
સારું હતું. હા,
ત્યાર પછી આ જે તલ તમે જોઈ શકો છો, આમાં અમે આ આપણે ઉભાઈ કેટલા વીઘાનું પડ્યું છે?
આ 12 વીઘાનું છે, આ 12.5 વીઘાનું.
12 વીઘાનું પડ્યું છે મિત્રો, 12.5 વીઘાનું પડ્યું છે આમાં. આ કેટલા દિવસના હતા ત્યારે આપણે હેકર્સ અને ફ્લોરાસિલનો છંટકાવ લેવામાં આવ્યો હતો?
તારે મહિને ઓલા 20 થી 25 દિવસના હતા તારે એકરને ફોરનનો છંટકાવ લેવામાં આવ્યો હતો.
બરોબર. હેકર્સ અને ફ્લોરાસિલનો છંટકાવ મિત્રો આમાં લેવામાં આવ્યો હતો 20થી 25 દિવસના હતા ત્યારે. એનું માપ એક પંપમાં કેટલું રાખ્યું હતું?
એમ 5-5 ml.
5-5 ml.
હા,
બરોબર મિત્રો, 5-5 ml એનું તલની અંદર માપ રાખ્યું હતું. અત્યારે તમને એમાં એ છંટકાવ કરવાથી શું રિઝલ્ટ લાગે છે આ તલમાં?
તલમાં રિઝલ્ટ સારું મળ્યું હોય એવું લાગે છે મને. એમાં ફાલ ફૂલ ને ગ્રેવી આના રોગ નથી બીજો.
ફાલ ફૂલ વધારે પકડ્યા છે.
હા
બીજું એની ગ્રીનરી બહુ સારી છે. આજુબાજુમાં આ લીલવણ ગામની અંદર મોટા ભાગે તલનું વાવેતર થયેલું છે, બરોબર?
હા,
તો આજુબાજુમાં જે આપણે તલ છે એવા બીજા કોઈને છે?
નથી એવા, એટલે આ કુણપ ને ગ્રેવીના ફૂલ ને એવું નથી, એમ ઓછું છે, પણ ઓછું છે બે કેમ આની જેવું નથી.
આની જેવું નથી. મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ ફ્લાવરિંગમાં સારું છે, વિકાસની દ્રષ્ટિએ સારું છે. અને આ એમના શેઢા પાડોશી છે એ પણ આ ખેતરમાં વિઝિટ કરવા માટે, જોવા માટે આવેલા છે કે જે આને ખૂબ સારા તલ છે, તો કે આમાં કઈ વસ્તુ એવી વાપરી કે આવું રિઝલ્ટ છે. તમે જોઈ શકો છો કે એનું જોરદાર ધમાકેદાર રિઝલ્ટ આપણે આને કહી શકાય. વિક્રમસિંહ, આ વસ્તુ વાપરવી જોઈએ દરેક ખેડૂત મિત્રોને,
હા, વાપરવી તો સારું પડે મારા માન્ય પ્રમાણે. દરેક ખેડૂતને જો અખતરો કરવા પેલા જો સારું લાગે તો વધારે. મને તો બહુ સારું લાગ્યું, એટલે મેં તો 30 30 વીઘામાં નાખવાનો છું હું.
બરોબર?
પછી એક રાઉન્ડ લઈ લીધો, હા, બીજો રાઉન્ડ
એક રાઉન્ડ તો આપણે લઈ લીધો બે ફાર્મમાં તો, બરોબર ને? એક આ 12 વીઘામાં અને બીજું ઓલું નીચેનું પડ્યું છે કેટલા વીઘાનું?
એ આમાં 8 વીઘાનું છે, એમાં 8 વીઘામાં લેવાઈ ગયો,
એમાં તો લેવાઈ ગયો, અને બીજું જે બાકી છે એમાં હજી લેવાના છો.
લેવાના છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે આમને સુકારો પણ અત્યારે વિક્રમસિંહ કેમ છે? આપણે સુકારાનો પ્રશ્ન ક્યાંય?
ના, સુકારાનો આ ખેતરમાં કઈ સુકારાનો પ્રશ્ન નથી હજી હાલમાં.
જ્યાં પહેલેથી આપણે હેકર્સ હજી ઉગીને 20-25 દિવસના ક્યાં એમાં હેકર્સને ફ્લોરાસિલ એનો છંટકાવ લીધો, તેમાં હજી આપણે સુકારો નથી.
હા, નથી.
બીજા તમારા ભાઈઓ છે અહીંયા આજુબાજુ, એના સુકારાના પ્રશ્ન કેવા છે?
એને સુકારાના પ્રશ્ન બહુ છે, અતિશય.
એને બહુ છે,
હા, આપણે બાજુમાં, મારા બાજુમાં જ છે આ તલ, એમાંય હુકારાનો પ્રશ્ન છે.
બરોબર,
બાજુમાં છે એક ભાઈને, આ ભાઈને હુકારાનો પ્રશ્ન છે, એટલે જોવા આવ્યા છે આ ભાઈ.
એટલે જ આવ્યા છે. આપણે એકને સુકારો નથી, બાકી મોટા ભાગે આપણે અહીંયા આજુબાજુના ખેતરો છે એમાં સુકારો છે.
છે.
મિત્રો, તમને ટૂંકમાં માહિતી આપું તો હેકર છે એ દરેક પ્રકારની ફૂગ, વાયરસ, જમીનમાં આવવાથી ઉદય, નેમેટોડ, કૃમિ, પછી એનું જે જમીન પોચી બનાવી, આવા બધા એના કાર્યો છે અને એના રિઝલ્ટ પરફેક્ટ મળે છે. 5 mlનો ડોઝ છે, 30 રૂપિયાનો પંપ પડે છે હેકર્સનો. અને ફ્લોરાસીલ છે એ પીજીઆર ફાલ ફૂલ વિકાસને હરિતકરણ વધારવાનું કામ કરે છે, ખોરાક લેવડાવવાનું કામ કરે છે. જે એનો ડોઝ પણ તમને એક પંપનો 30 રૂપિયાનો પંપ પડે, એટલે બંનેનો મિક્સ કરીને છંટકાવ કરવામાં આવે તો 60 રૂપિયાનો પંપ પડે.
પડે.
તો જે દરેક પ્રકારની ફૂગ અને વાયરસમાં આવું પરફેક્ટ રિઝલ્ટ મળે. બીજો આનો હેકર્સનો એક્સ્ટ્રા ઓર્ડિનરી એવો ફાયદો થાય છે કે જે છંટકાવ થયેલો હશે જે ખેતરમાં, તો એ ખેતરની અંદર રોજ ભૂંડ, ઉંદર આવા એટકથી આપણને બચાવે છે.
બસ
જેના અમે ગેરંટી સાથે કહું છું કે આમાં પ્રૂફ સાથે તમને રિઝલ્ટ મળી શકશે. અને કોઈને આવું તકલીફ હોય અને પ્રૂફ સાથેનું રિઝલ્ટ જોતું હોય તો મારો સંપર્ક કરો. મારો મોબાઈલ નંબર છે 9016753759. જે હું તમને જે ખેડૂતભાઈ આ પ્રોબ્લેમ માટે જે વાપરી હતી ભૂંડ માટે, તો એનો નંબર પણ હું તમને આપી દઈશ, જેને કારણે એ ખેડૂત ભાઈને પૂછીને તે તમે રિઝલ્ટ લઈ શકશો. હવે આ બાજુમાં કાકા છે તો એમને જ પૂછશે કે આ રિઝલ્ટ આ ખેતરનું તમને કેવું લાગ્યું?
સારું છે.
સારું એટલે આમ તમને જો તલ તો તમે ઘણા સમયથી કરતા છે, તમારે કેટલા વીઘાના તલ છે?
મારે 20 વીઘા.
20 વીઘાના તલ છે, બરાબર. તો તમારા તલમાં આના તલમાં શું ફરક લાગે?
એમાં ફરક લા જાજો એમ. આ હારામાં હારા તેલ ગણે.
અત્યારે તમારા ગામમાં હારામાં હારા તલ ગણે, આજુબાજુના એરિયામાં જોતા તો તમારા હારા તલ કહેવાય, બરોબર ને? તો મિત્રો આ છે એનું રિઝલ્ટ. ફરીવાર વિક્રમસિંહનો પણ નંબર આપી દઈએ. વિક્રમસિંહ, તમારો એક નંબર આપી દો ખેડૂત ભાઈઓને.
8141307750.
બરાબર. તમે જોઈ શકો છો કે એમનું ફિલ્ડ કેવું તંદુરસ્ત અને એકદમ ગ્રીનરી વાળું ઊભું છે. મિત્રો, મારો મોબાઈલ નંબર પણ હું ફરીવાર આપી દઉં છું. મારો મોબાઈલ નંબર છે 9016753759. આ નંબર ઉપર ગમે તે પ્રોબ્લેમ હોય તો અમને સંપર્ક કરવા વિનંતી.